જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર જયશ્રી રાજ અને આજ અમારા આણંદ જિલ્લાના રાજદીપસિંહ મહેન્દ્રસિંહ પરમાર, જે અત્યારે આપણી વચ્ચે નથી, પણ આજે એમનો જન્મદિવસ છે. તો એમનો સહપરિવાર એમનો જન્મદિવસ નિમિત્તે અમારા અનાથ બાળકોને આજે ભોજન આપવા આવ્યો છે. તો સહપરિવારનો ખૂબ ખૂબ આભાર. અને સ્પેશિયલ આણંદથી જે આવ્યા છે મહેમાનો, એ તમને મુલાકાત કરાવીશું. તો પ્રથમ પહેલાં તો અમારા રાજદીપસિંહના પપ્પા મહેન્દ્રસિંહ આવ્યા છે, એમની બાજુમાં સુનિલસિંહ આવ્યા છે, અમારા મૂળજી કાકા આવ્યા છે, આ અમારા જયદીપ સર આવ્યા છે, અમિતસિંહ સોલંકી પધાર્યા છે, કમલેશસિંહ ડાભી પધાર્યા છે, સંદીપસિંહ ડાભી પધાર્યા છે અને અમારા અડાસના મહેમાનો છે. એવા જ રાજદીપસિંહના મમ્મી પધાર્યા છે, પિન્ટુભાઈ અમારા પધાર્યા, પિન્ટુસિંહ, શું નામ મમ્મી? હર્ષભાઈ પધાર્યા છે. અમારા રાજદીપસિંહના બેન પધાર્યા છે, બેનશ્રી, એમના ભાઈ પધાર્યા છે, શું નામ? એમના જીજાજી પધાર્યા છે. તમામનું આપણા હોસ્ટેલમાં હાર્દિક સ્વાગત છે. તો સરસ મજાનું આજનું ભોજન બતાવી દઈએ તમને. તો આજના ભોજનમાં છે સરસ મજાના મગજ, સરસ મજાની પૂરી, સાથે સરસ મજાનું શાક છે અને સરસ મજાના જીરા રાઈસ ને દાળ ફ્રાય રાખેલું છે. લેવાનો બેટા, લેવાનું ચાલુ કરી દે. હેડો. કાલે મંચુરિયન બહુ ખાધું યાર, મંચુરિયન ને આઈસ્ક્રીમ.
એવું છે. સારું.
પર અમદાવાદ જાગરણ હતી ને, તો આપણા જેવા જ એક ભાઈ બધા હતા,
હા, ના ના, હા.
તો રાતે 1 વાગે લગીને ખવડાય ખવડાય કરી છે.
ના ના, હવે બીજો પ્રોગ્રામ કરીશું. એટલે મને અમારે ખ્યાલ નહીં, એટલે મોકળા થઈ જાય તો નીકળી આવે.
લેડો બેટા, લઈ લો બેટા.
છોકરા બધા બહારના જ છે?
આખું ગુજરાત.
ગુજરાતમાં કઈ રીતે આપણે લઈએ અનાથ હોય જેને કોઈ હોય એને સહારો મળે, બરાબર.
હા હા હા.
સારા સારું.
લે બેટા, તમે હોતે લઈ લો હેડો.
હવ.
હે?
ચોપડાને એવું ક્યારે આપવાના?
હા હા હા, બેટા, ચોપડાને અહીં મૂક્યું છે ને?
હવ, આઈ.
હા હા, કશો કશો નહીં. તમે આલી જ દેજો, જમી બે એટલે ભાઈ એ તો. બેટા, બેટા, ભાત લાવો ને. લેવો બેટા, બે જાઓ. તારી ડીશ નહીં આવી હજુ? હે નેનું, બે જા બેટા, કે ડીશ નહીં આવી હજુ? મિતા, હેડો, બેસી જાઓ બેટા, તમે કોની રાહ જોવો છો? લે હેડો અલ્પેશ, બે જાઓ, હેડો. લેવો બેટા, લઈ લો. જયેશ, નેનું, તારું શું થયું? ડીશ નહીં ખાઈ હજુ? બેટા, નેન્સી એમને બની આપજો હા ડીશ. કાં તો મિતેશ, જયેશ, તમે અહીં ઊભા રહેજો, જે જોઈએ આપજો પાછળ. તો આજે આણંદ જિલ્લાનો સહપરિવાર પધાર્યો છે. તમામનું હાર્દિક સ્વાગત છે અને તમામનો ખૂબ ખૂબ આભાર કે અમારા બાળકો માટે કંઈ ને કંઈ કરતા હોય છે. ક્ષત્રિય સેના આણંદ જિલ્લો, એમના તરફથી દર મહિને કંઈ ને કંઈ અમારા બાળકો માટે હોય છે. કોઈને કોઈ વ્યવસ્થા કરતા જ હોય છે દર મહિને સહપરિવાર. અને રાજદીપસિંહની બહુ અહિંમત ભૂમિ હતી ક્ષત્રિય સેના, કે સેવાના કામમાં પ્રથમ નંબર એમનો જ આવે. તો બેટા, આજનું ભોજન રાજદીપસિંહ મહેન્દ્રસિંહ પરમારના જન્મદિવસ નિમિત્તે આપણને આપવામાં આવ્યું છે એમના સહપરિવાર તરફથી અને આ ક્ષત્રિય આણંદ જિલ્લા ટીમ તરફથી. તો સહપરિવારને thank you કહી દો બેટા.
અને સરસ મજાની પ્રાર્થના કરો રાજદીપસિંહ માટે અને એમના સહપરિવાર માટે, ક્ષત્રિય સેના માટે, કે ભગવાન એમના તમામ સપના સાકાર કરે અને રાજદીપસિંહની પુણ્ય આત્માને પરમાત્મા શાંતિ અર્પણ કરે અને ભગવાન સહપરિવારને ખુશખુશાલ રાખે, એમના તમામ સપના પૂર્ણ કરે, એવી સરસ મજાની ભગવાનને પ્રાર્થના કરો બેટા. ઓમ શાંતિ શાંતિ. લેડો, ભગવાનનું નામ લઈને ચાલુ કરી દો બેટા. લેડો બેટા, જેટલું જોઈએ એટલું લઈ આવજો અને બગાડ ના કરતા ખાલી. લેડો, જમવાનું ચાલુ કરી દો બેટા. બેટા જયેશ, તો ઉભો ને, કોઈ કશું જોઈએ? લેડો બેટા, જમી લો હેડો. તો મિત્રો, આ જ રીતે તમે પણ અમારા બાળકોને ભોજન આપી શકો છો અને જમાડી શકો છો. તો ભોજન આપવા માટે ઉપર નંબર આપેલો છે, જરૂરથી સંપર્ક કરી શકો છો અને ભોજન બુક કરાવી શકો છો. તો વિડીયોને વધુને વધુ શેર કરજો અને લાઈવ થોડુંક ચાલુ જ રાખીએ છીએ, કેમ કે અમારા સુનિલસિંહ ગોહિલ પધારી રહ્યા છે આજે. અમારા સુનિલસિંહ ગોહિલ પધારી રહ્યા છે. આ બાળકો માટે એક એવું મશીન લાયા છે, બધું કમ્પ્લીટલી બેહાડીને લાયા છે સગડા સાથે. ત્યાં બાળકો માટે ઢોકળા અમારા સુનિલસિંહનો અહેમ ભાગ રહે છે અમારા હોસ્ટેલમાં. તો રાજદીપસિંહને સ્વ-રાજદીપસિંહ મહેન્દ્રસિંહના સ્મરણાર્થ થકી આ એક ઢોકળાનું મશીન આપવામાં આવ્યું છે અને ઇડલી અને ઢોકળાની પ્લેટો પણ આપવામાં આવી છે. તો રાજદીપસિંહનો ખૂબ ખૂબ આભાર, એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર કે એમની યાદમાં બાળકો માટે સરસ મજાનું ઢોકળાનું મશીન સાથે ગેસ પણ આપવામાં આવ્યો છે. તો ખૂબ ખૂબ આભાર. અમારા મહેન્દ્ર કાકાનો ખૂબ ખૂબ આભાર કે આજે અમારે ત્યાં કંઈ ને કંઈ સેવા ચાલતી હોય છે આખા ગ્રુપ તરફથી. તો સહપરિવારનો ખૂબ ખૂબ આભાર. બેટા, તમારા માટે ઢોકળાનું મશીન રાજદીપસિંહ તરફથી આપવામાં આવ્યું છે, તો એમના પરિવારને thank you કહી દો બેટા.
તો રાજદીપસિંહ છે નહીં આપણી વચ્ચે, પણ તો પણ એમનો ઘણો સહકાર રહે છે. તો એમના તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ક્ષત્રિય સેનાનો ખૂબ ખૂબ આભાર, એમના પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર કે જ્યારે પણ હોસ્ટેલને કંઈ પણ જરૂર હોય તો આણંદ જિલ્લા ક્ષત્રિય સેના અહીંયા હાજર જ હોય છે. તો તમામનો ખૂબ ખૂબ આભાર અને આજનું ભોજન આપવા માટે પણ ખૂબ ખૂબ આભાર. તો વિડીયોને વધુ વધુ શેર કરજો, બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. તો વિડીયોને વિરામ આપું છું. મળીએ આપણે આવતીકાલના લાઈવમાં. જય માતાજી.